Hi friends, welcome my channel Savu Style. ચાલો આપણે સાઇડ પર્સ બનાવીએ. કાપડની લંબાઈ મેં 26 ઇંચ અને આમ 11 ઇંચ રાખેલ છે અને 9 ઇંચે માર્ક કરી અને 1 ઇંચનું કટિંગ કરવાનું છે અને બીજી સાઈડ પણ 9 ઇંચ લેવાનું છે અને નીચેનો ભાગ 8 ઇંચ લીધેલો છે. બે ભાગ 9 9 ઇંચના અને 9 ઇંચ પછી 1 ઇંચનું કટિંગ કરવાનું. વચ્ચે મેં પ્લાસ્ટિક એડ કર્યું છે. પ્લાસ્ટિક આપણે જે shopping bag માં આવે છે, કંઈ પણ ગિફ્ટ લીધું હોય ત્યારે આવે છે. મેં બેલ્ટ બનાવ્યો છે, એની લંબાઈ મેં 56 લીધેલી છે. ઉપર બીજું કાપડ જોઈન્ટ કરવાનું છે એટલે બેલ્ટને મેં ડબલ ફોલ્ડ કરેલ છે. ચાલો આપણે પહેલાં પોકેટ બનાવશું, જે બે જીપ જોશે. નાના એવા ટુકડાનો બહુ મસ્ત આઈડિયા થાય છે ને કંઈ પણ બહાર જાઓ તો પૈસા, મોબાઈલ કંઈ પણ રાખવું હોય તો એક પર્સમાં બધું જ રહી જાય છે. બે પોકેટ બનશે અંદર એટલે, અને હેન્ડબેગ છે એટલે રાખવામાં પણ ઇઝી પડે છે. જીપ આપણે અસ્તરના કાપડમાં અટેચ કરીએ છીએ. ઉપરનું કાપડ છે એમાં જીપ અટેચ નહીં કરીએ, આપણે નીચેનું જે અસ્તરનું કાપડ આવે છે એમાં અટેચ કરશું. ઉપરનું કાપડ જે લેવાનું છે એમાં મેં પ્લાસ્ટિક અને એક નીચે બીજું કાપડ લગાવી અને સિલાઈ મારી દીધેલી છે. બે જીપને અટેચ કરી દીધી છે. હવે આપણે કાપડ ઉપર મૂકીને સિલાઈ મારી દઈશું. ઉપરથી ચારે કોર સિલાઈ મારશું. બેલ્ટ આપણે ખૂણા ઉપર લગાડી દઈશું. હવે આપણે ચારે બાજુ સિલાઈ મારી દઈશું. બેલ્ટને બેની વચ્ચે અટેચ કરવાનો છે, જે ખૂણા ઉપર.
હવે બે બાજુ સિલાઈ મારી દઈશું, પછી આપણે એને ફોલ્ડ કરી લઈશું. એક સાઈડ બાકી રાખશું એટલે. હવે આપણે પેક કરીને ઉપરથી સિલાઈ મારશું. પોકેટ પર્સ ફટાફટ તૈયાર પણ થઈ જાય છે અને સરસ પણ લાગે છે. બીજી સાઈડ પણ સિલાઈ મારી દીધી આપણે. આગળના ભાગમાં લેસ લગાડી છે.
હવે આપણે એને બ્લેક પટ્ટી લગાડી દઈશું. તમે બટન લગાડવું હોય તો બટન પણ આ લગાડી શકો છો. બે સાઈડ લગાડી દીધેલું છે. જો પર્સ તૈયાર થઈ ગયું છે ને અંદર બે પોકેટ આવશે, જે તમે અલગ અલગ બધી વસ્તુ રાખી શકો, મોબાઈલ પણ રાખી શકો, પૈસા પણ રાખી શકો છો. ફ્રેન્ડ્સ, વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ડબલ પોકેટ થાય છે અને આમ ગણો તો ત્રણ પોકેટવાળું બને છે. જોયું ફ્રેન્ડ, આપણું હેન્ડબેગ તૈયાર થઈ ગયું, side purse. Thank you friends.